સુરણને અલગ અલગ નામોથી ઓળખવામાં આવે છે. કેટલીક જગ્યાએ યામ કહેવાય છે તો કેટલીક જગ્યાએ ઓલ કહેવાય છે, તો અંગ્રેજીમાં તેનું નામ જીમીકંદ છે. પણ આપણા ગુજરાતમાં તો સુરણ કે સુરણ તરીકે ઓળખાય છે. સુરણને આપણે ઉપવાસમાં પણ ખાઈ શકીએ છીએ. ચાલો મિત્રો, આજની ખૂબ જ સહેલી રેસીપીની શરૂઆત કરીએ. હેલો ફ્રેન્ડ્સ, હું તૃષા, તૃષાસ રેસીપી ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરણનું ટેસ્ટી એવું શાક બનાવવા માટે મેં અહીંયા ચારસો ગ્રામ જેવા સુરણને છોલીને ધોઈને મીડિયમ સાઇઝના આ રીતના ટુકડાઓમાં કાપીને લીધેલું છે. સુરણ કાપીએ ને ત્યારે હાથમાં થોડું તેલ લગાવીને કાપવું, જેથી હાથમાં ખંજવાળ નથી આવતી. હવે આપણે એકથી દોઢ ચમચી જેવું મીઠું સુરણમાં ઉમેરીશું અને તેને મિક્સ કરી ઢાંકી દઈશું. આ કરવાથી કેટલાક લોકોને જે ગળામાં સુરણ ખાવાથી ખંજવાળ આવે છે તે નથી આવતી, માટે આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. હવે સુરણને સાઈડમાં મૂકી આગળની પ્રોસેસ કરીએ. હવે જુઓ, મેં અહીંયા ત્રણસો ગ્રામ જેવા બટાકાને લીધા છે. તેને છોલી લઈશું અને તેને મીડિયમ સાઇઝના ટુકડાઓમાં કાપીને તૈયાર કરીશું. ધ્યાન રાખીશું કે બટાકા જ્યારે પણ કાપીએ તેને પાણી ભરેલા વાસણમાં જ કાપવા, જેથી તે જરા પણ કાળા ન પડે. બટાકાને પણ કાપીને સાઈડમાં મૂકી દઈએ. હવે એક મસાલાની પેસ્ટ બનાવીશું. આ મસાલાની પેસ્ટથી શાકનો સ્વાદ બમણો થઈ જશે. મસાલાની પેસ્ટ બનાવવા માટે સો ગ્રામ જેટલી કોથમીર, પાંચથી છ લીલા તીખા એવા મરચાં અને દોઢ ઇંચ જેવું આદુનો ટુકડો મેં લીધેલો છે. હવે આ બધાને સરસ રીતે મિક્સરમાં વાટી એક ફાઇન પેસ્ટ તૈયાર કરીશું. જો તમે લસણ ખાતા હો ને તો આની સાથે લસણ પણ તમારે નાખીને વાટી લેવું, પણ જો ઉપવાસમાં બનાવતા હોય તો લસણ ન નાખશો. દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે. સુરણમાં મીઠું નાખવાથી તેમાંથી પાણી છૂટું પડ્યું છે. તો હવે તેને ત્રણથી ચાર વાર તો ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. આ શાક આપણે ઝડપથી તૈયાર થઈ જાય તે માટે કુકરમાં બનાવશું. તો તેના માટે એક પ્રેશર કુકરને ગરમ થવા મૂકીશું. કુકરમાં મેં ત્રણ મોટી ચમચી જેવું તેલ નાખ્યું છે. તેલ થોડું ગરમ થાય તેમજ તેમાં એક ચમચી જેવું જીરું નાખીશું. જીરાનો કલર સહેજ બદલાય તેમ આપણે પાણીમાંથી કાઢી સુરણ અને બટેકા બંને નાખી દઈશું. હવે શાકને હલાવતા જઈશું. આપણે અહીંયા કશું અલગથી ફ્રાય કરવાની કે બાફવાની જરૂર નથી. કેટલીક જગ્યાએ સુરણને અલગથી બાફી પછી ફ્રાય કરીને બનાવવામાં આવે છે, તો આપણે તેની પ્રોસેસને એકદમ ઇઝી કરી નાખી છે. શાકને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાથી શાક નીચેથી ચોંટશે નહીં. સુરણ અને બટેકાને હાઈ ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ જેવું ફ્રાય થવા દઈશું. વચ્ચે વચ્ચે શાકને હલાવતા રહીશું. હવે થોડા સૂકા મસાલા ઉમેરીશું.
એક ટીસ્પૂન જેવું મીઠું નાખી સારી રીતે મિક્સ કરીશું. ત્યારબાદ એક ચમચી જેવું ધાણા જીરું, એક ચમચી મરચું, બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે બેથી ત્રણ મિનિટ જેવું મસાલાને પણ સાતળવા દઈશું. જે આપણે પહેલાં બનાવી રાખી હતી તે પેસ્ટ આપણે નાખીશું. હવે મિક્સર જારમાં જો થોડી પેસ્ટ રહી ગઈ છે તે માટે હું થોડું પાણી નાખી તેને હલાવી શાકમાં નાખી દઈશું. પાણી નાખવાથી મસાલો ચોંટશે નહીં અને સારી રીતે કૂક થઈ જશે. જો તમને અમારા સુરણના શાકની રેસીપી ગમી હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવશો. અને બધાને એક રિક્વેસ્ટ છે, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સાથે સાથે બેલ આઇકનને પ્રેસ કરો જેથી અમારા આવનારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જ મળી જાય. શાકને મિક્સ કરી સાતળતા પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને જુઓ, શાકમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. તો હવે શાકમાં અડધા ગ્લાસ જેવું પાણી નાખીશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. બધું મિક્સ થઈ ગયા પછી કુકરનું ઢાંકણું વાસી દઈશું અને તેને મીડિયમ ફ્લેમ પર ત્રણ સીટી આવવા દઈશું. જુઓ, ત્રણ સીટી આવી ગઈ છે અને તેનું પ્રેશર રિલીઝ થાય ત્યાં સુધી તેની રાહ જોઈશું. પ્રેશર રિલીઝ થઈ ગયું છે. હવે કુકરને ખોલતા જ તમે જોઈ શકો છો કે એવું સરસ શાક બનીને તૈયાર થયું છે. તો ચાલો સુરણના શાકને સર્વ કરીએ. તો તેને મેં ભાખરી સાથે સર્વ કર્યું છે. આ શાકમાં ઉપરથી આવી રીતે દહીં અને લાલ મરચું નાખીને ખાશો તો ખૂબ જ સારો ટેસ્ટ આવશે. Thank you for watching our video.